રાજકોટમાં દિવસે ને દિવસે શાસ્ત્રી મેદાનની હાલત કફોડી થતી જાય છે. મેદાનમાં કચરાના ઢગલા અને કચરો પણ બળતો જોવા મળી રહ્યો છે. જાહેર માર્ગ ઉપર ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હોય છે. શું આમાં મહાનગરપાલિકા દ્વારા કંઈ ધ્યાન દોરાશે કે શું? જ્યારે કચરો સળગાવવા પર પ્રતિબંધ છે ત્યારે કોઈ પગલાં લેવાશે કે આવું જ ચાલશે? લોકો કચરો ના ફેંકે તે માટે ગેટ બનાવવામાં આવ્યા છે, પણ ગેટ પણ ઝોલા ખાય છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 06124 26. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.